મિત્રો, આ એવા જીવન ચરિત્ર છે કે જેના ઉપર આપણે ઘણું બધું મોટિવેશન મેળવી શકીએ. જીવન પર્યંત પોતા માટે જેણે વિચાર્યું નથી. હવે આ વાત કરવાનો મૂળ હેતુ તો બાકી છે હજી, આપણે તાળીઓ પાડી પણ. અબ્દુલ કલામ સાહેબ જે છે એને એ જ્યારે એના હોદ્દામાંથી નિવૃત્ત થયા અને પત્રકાર પરિષદ ભરાણી એટલે એને પૂછવામાં આવ્યું કે સાહેબ, તમારે તો બચપણમાં અભ્યાસ માટે પેપર વેચવા પડ્યા, પેટનો ખાડો ભરવા માટે ચણા વેચવા પડ્યા, તમારા ભાઈ હજી અને આજની તારીખમાં એક નાની એવી દુકાનમાં સામાન્ય ધંધો કરે છે, તમને એમ નથી થતું કે આ આ દેશને તમે ઘણું બધું આપ્યું, તમે કશું જ મેળવવા માટે પ્રયત્ન નથી કર્યો? ત્યારે ડૉક્ટર અબ્દુલ કલામ સાહેબ એવું કહે છે કે ભાઈ, આ દેશમાં મારો જન્મ થયો ને પહેલાં તો એ સૌથી મોટી વાત છે, અને બીજું કે આ દેશને હું એટલા માટે આપી શક્યો કે મેં સતત વિચાર્યું છે કે મને દેશે શું આપ્યું એના કરતાં હું દેશને શું આપી શકું. અને એટલે જ એ દેશ અને આવી જે વિચાર, એટલા માટે હું કહું છું મિત્રો કે તમે અને હું આપણે બધા જ વિદ્યાર્થી અવસ્થામાં છે. અને મને અમેરિકા પણ આ વાતમાં એટલા એટલા માટે યાદ કરવું ગમે, એના માતા પિતાઓ પણ એમ કે તું કંઈક દેશ માટે કહે, અને મારા ના તમારા માતા પિતા કહે કે ડૉક્ટર જલ્દી થાજે હો, હવે પૈસા ખૂટ્યા છે ફીના ભરવાના. હેલો, જાગો છો? પણ વિદ્યાર્થી મિત્રો, એ માતા પિતાની ફરજ છે, કારણ કે એની પાસે એ શિક્ષણ નથી જે તમારી ને મારી પાસે છે. એની પોતાની જે સમજ છે એવું ઈચ્છે છે કે અમે ખૂબ દુઃખ વેઠ્યું છે, પણ અમારા દીકરાને દીકરીઓ દુઃખ ન વેઠે, એટલે ટાર્ગેટ આપે છે કે તમે ડૉક્ટર બનો, તમે એન્જિનિયર બનો, તમે સારા પ્રોફેસર બનો, તમે સારા આર્ટિસ્ટ બનો, તમે સારા વૈજ્ઞાનિક બનો. માતા પિતાનો દોષ નથી, કારણ કે જૂની જમાનામાંથી એનો જ્યારે જન્મ થયો, જે તે સમયે એમને જે શિક્ષણ મળ્યું અને જેવો માહોલ મળ્યો, એવું એ જીવન જીવા. પણ વહાલા મિત્રો, તમને કોઈક વિચાર આપવા વાળું છે, તમારી પાસે સારા શિક્ષકો છે, આપણી શાળાઓમાં મહાન વ્યક્તિઓના ફોટોગ્રાફ્સ છે, આપણી શાળામાં મહાન વ્યક્તિઓના બુક્સ પુસ્તકો છે લાઇબ્રેરીમાં. આપણી શાળામાં વર્ષ દરમિયાન માતા પિતા જ્યારે ભણતા હતા ત્યારે કોઈ એને સાચી વાત કરનારું એ વખતે નહોતું મળતું. આજ તમારી સામે સારા વક્તા, ટ્રેનરો, તમારા ટ્રસ્ટીઓ અને પ્રિન્સિપાલ છે કે જે તમને નવા વિચારોનો ઉદ્ભવ થાય એવું આપણને આપે છે. મને એમ થાય કે દર વર્ષે આવડા મોટા સુરત શહેરમાંથી કેટલી પ્રગતિ કરી આ શહેરે, આ દેશમાં નામ. આજ મને નવાઈ લાગે, મને આશ્ચર્ય થાય, મને મને સુખ મળે કે હું એવા શહેરમાં છું કે કમસે કમ પહેલા હું મારા શહેરને તો કમસે કમ પહેલા હું મારા શહેરને તો વફાદાર થાઉં. અને ત્યારે સરપંચની ચૂંટણી લડાતી હોય સરપંચ તરીકે કે બીજા કોઈ એવા શહેરના કે તાલુકાના કોઈ વિશેષ વ્યક્તિનો એક ચુનાવ થતો હોય અને એમાં જ્યારે વચનોની લાહણી ચાલતી હોય કે અમે દેશ માટે આમ કરશું, તો અમે દેશ માટે આમ કરશું, અમે દેશ માટે આમ કરશું, ત્યારે મને એક વિચાર આવે કે દેશ માટે તો થશે જ, એ વિચાર તો બહુ સારો છે, પણ પહેલા આપણા ઝોન ચોખ્ખું થાય, પહેલા આપણી સોસાયટી ચોખ્ખી થાય. અરે એ બધું તો થાય, પણ પહેલા શરૂઆત તો મારાથી કરું કે હું આજથી કચરો ક્યાંય નહીં નાખું, હું ટ્રાફિકના નિયમનો ભંગ નહીં કરું. વિદ્યાર્થી તરીકે મારી પાસે સાયકલ છે તો આગળ ટ્રેક્ટર જતું હોય તો હું એને પાછળથી પકડીને મારા જીવને જોખમમાં નહીં મૂકું. હલો, જાગો છો ને? વિચાર એક છે, દેશ ન બદલાય, માણસે બદલાવાનું હોય. દેશ શબ્દ તો નિર્જીવ છે શબ્દ, એ આપણે જેમ હયાત નથી. એક સમૂહ માણસનો બની અને એક શબ્દ આપવામાં આવ્યો, એક સમૂહ સંચાલનને, એક સમૂહ વ્યવસ્થાને, એક માનવ સમૂહને જે એક વ્યવસ્થાના ભાગરૂપે એક સરહદ નક્કી કરી અને સરહદની વચ્ચે જીવતા માણસના સમૂહને દેશ નામ આપવામાં આવ્યું છે. અને આ વ્યાખ્યા મારી છે, મારી પોતીકી વ્યાખ્યા છે, મેં ક્યાંય વાંચી નથી, હું આવું સમજુ છું. શું કામ આપણે એવું વિચારીએ કે આ નેતા સારા છે ને આ નેતા સારા નથી? શું આપણે એવું ન વિચારી શકીએ કે હું એક સારો લીડર બનું? વિદ્યાર્થી મિત્રો, તમને આજનો દિવસ યાદ આવશે જેથી તમારા જીવનમાં તમે ચાહેલું કોઈ પાત્ર સુધી, ચાહેલી કોઈ કંપની સુધી, ચાહેલી કોઈ સંસ્થા સુધી કે દેશ માટે કોઈ અગ્રગણ્ય સ્થાન પ્રાપ્ત કરશો, એ દિવસે કદાચ મારા શબ્દો તમને યાદ આવશે અને એ દિવસે સુખ મળશે કે યસ, હું દેશ માટે કંઈક કરી ચૂક્યો. કોણે કીધું કે આમાં બધાને લડવા જવાનું છે? ખરા દેશ માટે નિષ્ઠા ધરાવનારા તો એ લોકો છે કે માઇનસ અઢાર ડિગ્રી, બાવીસ ડિગ્રીમાં બરફના ઢોળા ઉપર પોતાના જીવની ચિંતા કર્યા વગર આપણને બધાને આ હોલમાં બેસીને શાંતિથી સાચી વાતો સાંભળવા મળે અને વિધર્મી લોકો, વિદેશી લોકો અહીંયા હુમલા ન કરે એના માટે દેશને સરહદ માટે ઉભેલા છે. એક વિચાર કરો, આપણી સંસ્કૃતિ બહુ ઘવાય છે. આ દેશ નિષ્ઠા માટે તો મને એટલું બધું બોલવું ગમે, અને એટલે જ આને પહેલા મેં કીધું કે હું બોલતો નથી, કરતો નથી, હવે એનો ખુલાસો આપી દઉં. હું દેશ નિષ્ઠાની જ્યારે વાત કરું છું ત્યારે તમને કહી દઉં કે સુરત શહેરમાં હું આવ્યો એના બે જ વર્ષમાં સિવિલ ડિફેન્સ તાલીમમાં હું જોડાઈ ગયો, માનદ સેવા, પૈસા વગર, અને હજારો લોકોને જાગૃત કર્યા કે ભૂકંપ વખતે કેમ બચવું અને બચાવવું, પૂર વખતે કેમ બચવું અને બચાવવું, બોમ્બ વિસ્ફોટમાં કેમ બચવું અને બચાવવું. કલેક્ટર ઓફિસથી ચાલતી તાલીમમાં હું જોડાઈ ગયો છું અને આજે પણ છું. જેવી ખબર પડી કે પોલીસ મિત્રની જરૂરિયાત છે એટલે પોલીસ મિત્રમાં જોડાઈ ગયા. જેમ ખબર પડી કે ફેમિલી કોર્ટમાં જરૂરિયાત છે એટલે પોતાની જાતને પ્રૂવ કરીને ફેમિલી કોર્ટમાં પણ અત્યારે જાઉં છું. ખબર પડી કે વિવિધ ભારતી રેડિયોમાં પણ કેજ્યુઅલ અનાઉન્સરની જરૂરિયાત છે, દેશને વધારે કર્મચારીઓ રાખવા દરેક ખાતામાં પોસાય એમ નથી, ત્યાં પણ માનદ સેવા તરીકે જોડાઈ ગયા. દેશ નિષ્ઠાની વાત કરતા પહેલા વસ્તી ગણતરીમાં પણ માનદ સેવા આપી છ મહિના સુધી એઝ અ ટ્રેનર. પછી તમારી સામે મિત્રો વાત કરું છું. જ્યાં જ્યાં પણ તમને તક મળે, અરે એક રસ્તામાં કોઈએ નાખેલું કચરું ઉઠાવીને પણ તમે અગર ડબ્બામાં નાખો છો ને વાલા મિત્રો, તો એ પણ દેશ સેવા છે. એના માટે નગારા વગાડવાની કે બેનરો લગાવીને ફોટા પડાવવાની જરૂર નથી. તો આત્મીયતાથી થાય. જે પ્રમાણે માના પગ દુખતા હોય અને અવસ્થાએ નાનો બાળક એની પિંડીઓ કચરી આપે, એને દબાવી આપે, એ જ રીતે આ દેશની સરળતાથી સેવા થઈ શકે, મારું એવું માનવું છે. અને તમને એટલું કહી દઉં, ઘણા બધા મા બાપને સમજજો, થોડા ઉંમરવાળા વિદ્યાર્થીઓ છો એટલે કહું છું, ઘણા બધા માતા પિતાને બેયની માર્કશીટ ભેગી કરીએ, એ ભણતા હોય ત્યારની, તોય એંસી ટકા ન આવતા હોય અને તમારી પાસે નેવું પંચાણું ટકાની અપેક્ષા રાખે, એટલે માતા પિતા તરીકે તો જાય જ છે અપેક્ષા રાખે, પણ શિક્ષણની દ્રષ્ટિએ એવી જ રીતે જે હવે તમારી ઉપરના વડીલો છે, તમારી કરતા એક સેકન્ડ પણ મોટો માણસ, એક દિવસ પણ મોટો માણસ, એ તમારી પાસે જે છે તમારાથી ઉપર, એણે નથી કર્યું એનો મતલબ એવો નહીં કે આપણે સારું કાર્ય ન કરવું. એણે તો નથી કર્યું, કારણ કે એને આવું સાંભળવા નથી મળ્યું, અથવા સાંભળવા મળ્યું છે તો હજી એમાં એના હૃદયમાં દેશ પ્રત્યેની જે ભાવના જાગવી જોઈએ એ વિહવળ થઈ નથી. પણ આટલા પાંચસો વ્યક્તિઓ વિચારશે કે મારા દેશ માટે મારે કંઈક કરવું છે, તો એને કોઈ અટકાવી ન શકે. અને એટલે મારે તમને એક વાત કરવી છે. અમેરિકામાં ગયા વર્ષે હું પાંચ મહિના રોકાયો અને ત્યાર પછી આ ગિનીસ બુકના માધ્યમથી મારા દેશના લોકોને, યુવાનોને, મારા ગુજરાતના યુવાન મિત્રોને, મારા સુરતના સાથીદારોને કંઈક નવું મળે એ હેતુથી આપણે આખું આયોજન કર્યું છે. બે પ્રકારની, બે ચાર પ્રકારની સેવાઓની વાત કરું દેશની, તો જે વ્યસન કરે છે એને મારે કંઈ કહેવું નથી. જે વ્યસન કરે છે, તમારા મારા માતા પિતા, ભાઈ, મામા, ફુવા, મામા, માસી જે કોઈ હોય એને મારે કંઈ નથી કહેવું. મારે તો તમને અને મને, મારી જાતને મારે કહેવું છે. તમને એમ લાગતું છે કે હું તમારાથી મોટો છું, હા ઉંમરમાં મોટો છું, પણ હજી ભણું છું. હજી ચાર દિવસ પહેલા મારું એમ એનું રિઝલ્ટ આવ્યું અને હજી સાઠ વર્ષ સુધી ભણવાનું છું. તમે મારા કરતા મોટા થઈ ગયા હશો, કારણ કે તમે અભ્યાસ છોડી દીધો હશે. હું તો વિદ્યાર્થી જ રહેવાનો છું. અને એટલે કહું છું, હજુ આપણે ધારીએ તે કરી શકીએ. એકવાર શિક્ષણ છૂટી જશે, એકવાર વિદ્યાર્થી અવસ્થા છૂટી જશે, પછી આપણે સ્વીકારવાનું બંધ કરી દઈશું. અત્યારે શિક્ષકનું માનીએ, વાલીઓનું માનીએ, સારા તાલીમ કરતા હોય તો એનું માનીએ, પણ મને એ નથી સમજાતું કે આ શિક્ષિત માણસ છે એ જેવો ભણી લે, પોતાની જાતને પૂર્ણવિરામ મૂકે એટલે પોતાના મગજમાં નક્કી થઈ ગયેલી વ્યાખ્યાઓ પ્રમાણે સમાજને જોવે. અત્યાર સુધી હજુ આપણે સમાજ કે શિક્ષણ કે વ્યવસ્થા કે એવું માનીએ છીએ. લાઇનમાં અહીંથી નીચે ઉતરીએ છીએ, લાઇનમાં આપણે ઉપર આવીએ છીએ, અનુશાસન અને શિસ્તના આપણે આગ્રહી છીએ. પણ જેવું શિક્ષણ પૂરું થાય, જેવી વિદ્યાર્થી અવસ્થા પૂરી થાય, એટલે આપણા મનમાંથી પણ વિદ્યાર્થી અવસ્થા નીકળી જાય છે. એટલે આ દેશ આખો ખરડાય છે, આ દેશ દુઃખી થાય છે.
મિત્રો, અહીંયા બેઠેલા છો ને, મારી આંખ તમારા વિકાસ સુધી જો જાગતી હશે, આ આંખ હયાત હશે અને ભવિષ્યમાં આપણે મળીશું તો તમારામાંથી પાંચ એવું કહેવાવાળા નીકળશે કે સાહેબ તમે ગિનીસ બુક કર્યા હતા ને, કરતા હતા ત્યારે હું તમારી સામે બેઠો હતો કે બેઠી હતી. આવું સાંભળવા મળશે મને, કારણ કે તમારી અંદર એ શક્તિ છે. તમારા અને મારા માતા પિતાને આપણી અવસ્થા વખતે ખબર નહીં હતી કે મારો દીકરો બહુ સારો ટ્રેનર બનશે કે વક્તા બનશે કે ગિનીઝ બુક વર્લ્ડ રેકોર્ડ માટે પ્રયાસ કરશે. એમ તમારા માતા પિતાને પણ ખબર નહીં હોય, તમને પણ ખબર નહીં હોય, પણ સંકલ્પ કરો કે દેશ માટે કરવું છે, કારણ કે જ્યારે તમે એના માટે કરવા જશો ત્યારે આપ આપ મોટા થઈ જશો, લોકો પ્રોત્સાહન આપશે. એ ખૂબ મોટું નગર હતું. આમ તો છે એમ કહું તો ચાલે, આપણે હતામાં બહુ નથી જવું, પણ વાર્તા હોય ને એટલે હતું કહું તો થોડુંક તમને મજા આવે. આ નગરની અંદર મારી જેમ કોઈ વ્યક્તિ હતા અને પોતાના રાજ્યને ખૂબ સારો પ્રભુત્વ આપવા માંગતા હતા. કોઈ પણ જગ્યાએ યુદ્ધ કરે તો ચોક્કસ જીતતા હતા, પરંતુ બાકીની બધી વ્યવસ્થામાં સુધાર લાવવા માટે પ્રયત્ન ખૂબ કર્યો. એક સમયે એના રોડ રસ્તાઓ બધા સાફ થઈ ગયા, રોડ ઉપરના નગર ઉપરના જે મકાનો હતા એમાં જે કચરું હતું એ બધું સાફ થઈ ગયું. લોકોની અંદર ખૂબ જાગૃતિ આવી અને ચારે બાજુના નગરોમાં એમની પ્રશંસા થવા મળી. જેમ જેમ સમય ગયો એમ એમ પબ્લિકને વિચારો ઘુસાતા જાય. થોડી વાર પહેલાંનો મારો વિષય હતો કે ગોલ સેટિંગ, એમાં મેં વાત કરી હતી કે આપણી નજર સામે જ્યારે કોઈ વસ્તુ ન રહે ત્યારે મજબૂત સંકલ્પ હોવા છતાં આપણે લક્ષ્ય સુધી પહોંચી શકતા નથી. ખૂબ સરસ નગર અને આજુબાજુના રાજ્યોમાં પ્રજાની ખૂબ પ્રશંસા થાય. એટલે રાજાને એક દિવસ વિચાર આવ્યો કે આટલી સરસ પ્રશંસાઓ થાય છે, ચાલો ને કંઈક જોઈએ કેવું છે. એટલે એણે એક મોટો પથ્થર એક રોડ ઉપર, મુખ્ય માર્ગ ઉપર રખાવી દીધો. પછી એણે એના મંત્રીને કીધું કે આ પથ્થર જે છે ને એની સાથે શું થાય ને એ તમારે જોવાનું. એક દિવસ થયો, બે દિવસ થયા, પાંચ દિવસ થયા, ઘણી બધી પબ્લિક આવે ત્યાંથી પસાર થાય મુખ્ય રાજમાર્ગ ઉપર. નગરના લોકો જ્યાં સુધી પસાર થયા એ પથ્થર એમને એમ પડેલો હતો. પછી એક દિવસ એક ખેડૂત પોતાના માથા ઉપર શાકભાજીનું મોટું પોટલું લઈને નીકળ્યો. એણે જોયું દૂરથી ચાલ્યો આવે છે બિચારો ખેડૂત, માથા ઉપર વજન છે અને એ દૂરથી જોતો જોતો આવે છે કે આ આ આ લોકો બહુ હેરાન થાય છે. નાના નાના વાહનો આવે, નાના માણસો આવે, નાના બાળકો સાથે માતાઓ પસાર થતી હોય, વાહનો બે બાજુ હોય, બધા હેરાન થાય છે. એટલે ખેડૂત આવ્યો, રોડના માર્ગના સામેની બાજુએ પોતાની ઉપર જે શાકભાજીનો થેલો હતો વજનદાર, ઘાસડી વાળેલી હતી, એ નીચે મૂકી એ પથ્થરને એણે બળે કરીને હટાવ્યો. અને પછી એ માણસ નીકળવા જતો હતો, એવામાં એણે જોયું કે પથ્થર જ્યાં મૂકેલો હતો એની નીચે સરસ મજાનું એક પાકીટ પડેલું હતું, વોલેટ જેને કહીએ આપણે, આટલું. એટલે સ્વાભાવિક છે કે એણે પથ્થર ઉચકો હોય તો એ વોલેટ લઈને જોવે. એણે વોલેટ ખોલ્યું, એના અંદર રાજાએ એક સરસ મજાનો પેલા કાપડની અંદર લખાણ થતા, ત્યારે કાગળની શોધ નહોતી થઈ, એટલે કાપડની અંદર વાળેલો એક પત્ર હતો, એને ખોલ્યો અને એમાં એનું લખાણ હતું કે આ પથ્થર હટાવનારને આ પાકેટની અંદર રહેલા સોનાના રાજમહોરના મારેલા બિસ્કિટ એમના રહેશે, જેમાં કોઈનો હક દાવો નથી, એવું હું ખાતરીબદ્ધ રીતે અહીંયા સહી કરું છું, અને રાજાનો સ્ટેમ્પ અને સહી. એટલે એમના પથ્થર દૂર કરવાથી આ વસ્તુ એને મળી. સવાલ એ હતો કે શિક્ષિત લોકો ત્યાંથી ઘણા નીકળ્યા, પોતાના વાહનો ઘોડાગાડી ત્યાં એક બાજુ કરીને ઘણા લોકો પસાર થયા, પણ દેશ માટેની સાચી નિષ્ઠા આ ગરીબ ખેડૂતમાં જોવા મળી.
એટલે આપણે જેટલા સમજદાર છીએ, જેટલા ભણેલા છીએ, એટલી જ આપણી જવાબદારીઓ વધે છે, કારણ કે અભણ લોકો કરતાં આપણી સમજ વધારે સક્રિય અને સક્ષમ હોય એ સ્વાભાવિક છે. શિક્ષણની અંદર જ્યારે ભણતા હોય ત્યારે આપણે દેશની નિષ્ઠા માટે ઘણા બધી વાતો સાંભળી હોય. આ ગરીબ ખેડૂત જે હતો એની નાગરિકતાની જે ભાવના છે દેશ માટે, એ આપણને અહીંયા સમજવા અને જોવા મળે છે. આપણે બધા ભેગા થઈને જાજુ કશું ન કરી શકીએ મિત્રો, તો આપણે બીજા માટે તો કંઈક સારું કરી શકીએ.